નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી વરસી રહેલા અવિરત અને ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. અમદાવાદને ધોળકા સાથે જોડતો મુખ્ય માર્ગ સરખેજ ધોળકા હાઈવે પર ચલોડા અને ભાતગામ નજીક પાણી ભરાઈ જતા ભયજનક પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જણાવી દઈએ કે વાહન ચાલકોને સુરક્ષાને ધ્યાનમાં રાખીને બાંધકામ વિભાગ દ્વારા 27 જુલાઈ 2025ના રોજ સત્તાવાર રીતે આ રસ્તાને નાના વાહનોને માટે સંપૂર્ણપણે બંધ કરવાની જાહેરાત કરવામાં આવી છે. ધોળકાના નાયબ કાર્યપાલક જનરેટર બાંધકામ માટે પેટા વિભાગ દ્વારા જારી કરેલા સત્તાવાર પત્ર મુજબ સરખેજ ધોળકા હાઈવે પર પાણીનો ભારે ભરાવો થયો છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો રસ્તા પર પાણીનું સ્તર ભયજનક સપાટીએ પહોંચી જતા વાહન વ્યવહાર માટે ગંભીર ખતરો ઊભો થયો છે. વાહન ચાલકો, ખાસ કરીને ટુ વ્હીલર, થ્રી વ્હીલર ત્યારે અને ફોર વ્હીલર જેવા નાના વાહનોની સલામતી સર્વોચ્ચ પ્રાથમિકતા આપતા તંત્રએ તાત્કાલિક અસરથી આ માર્ગને બંધ કરવાનો નિર્ણય લીધો છે. વધુ વાત કરીએ તો વિભાગીય ત્યારે મંજૂરી મળ્યા બાદ પોલીસ તંત્રની મદદથી રસ્તા પર અવરોધ ગોઠવીને તેને સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. આ અંગે જાણકારી પ્રાપ્ત અધિકારી મામલતદાર, નાયબ પોલીસ અધિક્ષક તેમજ ચલોડા અને ભાત ગામના તલાટી અને સરપંચે પણ કરી દેવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.